ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ અન્નપૂર્ણા દેવીના 21 દિવસીય વ્રતની પૂર્ણાહુતિ પૂર્ણ થતા મધ્ય ગુજરાતના એકમાત્ર યાત્રાધામ ચાંદોદમાં આવેલા અન્નપૂર્ણા માતાજીના મંદિરે પધારી વ્રતધારી મહિલાઓએ ભંડારાની મહાપ્રસાદી મેળવી પ્રાણા કર્યા હતા. માગસર સુદ છઠ્ઠી પ્રારંભ થયેલા અન્નપૂર્ણા દેવીના 21 દિવસીય વ્રત દરમિયાન મહિલાઓએ શ્રદ્ધાભેર માતાજીની કથા, વાર્તા, પઠન, પૂજા અર્ચના અને એકટાણા રાખી અન્નપૂર્ણા માતાજીની પૂજા આરાધના કરી હતી. આ વ્રતની પૂર્ણાહુતિ થતા વર્ષોની પરંપરા મુજબ ચાંદોદના શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર સંકુલમાં આવેલા અન્નપૂર્ણા માતાજી મંદિર ખાતે મહાપ્રસાદી ભંડારો યોજવામાં આવ્યો હતો. મધ્ય ગુજરાતના યાત્રાધામ ચાંદોદ ખાતે આવેલા આ એકમાત્ર મંદિર ખાતે છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ સહિતના જિલ્લાઓમાંથી વ્રતધારી મહિલાઓ ઉમટ્યા હતા અને અન્નપૂર્ણા માતાજીને વિવિધ સામગ્રી અર્પણ કરી વ્રતનો દોરો છોડી ભંડારાની મહાપ્રસાદી મેળવી વ્રતના પારણા કરી માતાજી પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
જી.
જય અન્નપૂર્ણામાં. આજ માગશર માસમાં મા અન્નપૂર્ણાનું વ્રત માગશર સુદ છઠને દિવસે શરૂ થાય છે અને 21 દિવસે વ્રતની પૂર્ણાહુતિ થાય છે. આ વ્રત કરવાથી નિસંતાન દંપતીને સંતાનની પ્રાપ્તિ થાય છે, લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. અને જ્યારે પૃથ્વી પર અન્નનો દુકાળ પડ્યો હતો ત્યારે સ્વયં ભગવાન શિવે મા અન્નપૂર્ણા પાસેથી પ્રસાદીમાં અન્નની માગણી કરી હતી, ત્યારથી મા અન્નપૂર્ણા કહેવાયા. અને મા અન્નપૂર્ણાનું આ મંદિર અનેરું મહત્ત્વ ધરાવે છે. મધ્ય ગુજરાતમાં એકમાત્ર મંદિર છે, જેમાં તમે કહો આપણા વડોદરા જિલ્લામાં આવેલું છે. આણંદ, છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, નર્મદા, આ મધ્ય ગુજરાતમાં એકમાત્ર મા અન્નપૂર્ણાનું મંદિર આવેલું છે. આજે તમે જોઈ શકો છો કે વ્રતની પૂર્ણાહુતિ ગઈકાલે થઈ, 21 દિવસે વ્રત પૂરું થયું અને આજ 22મા દિવસે પારણા કરવા માટે સૌ વ્રતધારીઓ પધાર્યા. મા અન્નપૂર્ણાના દર્શન કરી અને ધન્યતા અનુભવી. મા અન્નપૂર્ણા સૌને સુખી, સંપન્ન અને સમૃદ્ધ રાખે એવી માને પ્રાર્થના. જય અન્નપૂર્ણામાં.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.